ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
વીવી યુકે બોલ્ટન, યુકેમાં ઐતિહાસિક પુસ્તક વિમોચન અને યુવા સમુદાય માન્યતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બોલ્ટન, યુકે - સપ્ટેમ્બર બે હજાર પચીસ વહોરા વોઇસ યુકે અને તેના સહયોગીઓએ બોલ્ટનના થ્રીડી સેન્ટર ખાતે એક સીમાચિહ્નરૂપ પુસ્તક વિમોચન અને યુવા અને સમુદાય માન્યતા કાર્યક્રમનું ગર્વથી આયોજન કર્યું હતું. સાંજે બે મહત્વપૂર્ણ પુસ્તકોનું અનાવરણ જોવા મળ્યું હતું. ઇમ્તિયાઝ પટેલ વરેડિયાવાલા ઉર્ફે ટંકારવી દ્વારા બ્રિટિશ ગુજરાતી મુસ્લિમ સમુદાયો: પ્રારંભિક વસાહતીઓ, ઇતિહાસ અને વારસો અને મૌલાના મુહમ્મદ ઇકબાલસાહેબ ટંકારવી દ્વારા the family social system of Islam સહભાગીઓ દ્વારા ઐતિહાસિક અને યાદગાર તરીકે વર્ણવવામાં આવેલા આ મેળાવડામાં બોલ્ટનના મેયર અને મેયરેસ, વિદ્વાનો, લેખકો, શિક્ષકો, ઉદ્યોગ સાહસિકો, સમુદાયના નેતાઓ, કાઉન્સિલરો અને યુવા સર્જનાત્મક લોકો સાથે એકઠા થયા હતા. તે એક એવો પ્રસંગ હતો જેણે બ્રિટિશ ભારતીય ગુજરાતી મુસ્લિમ સમુદાયની વારસો, શ્રદ્ધા અને બહુપક્ષીય સિદ્ધિઓની ઉજવણી કરી હતી. લેખક અને ઇસ્લામિક વિદ્વાન મૌલાના મુહમ્મદ ઇકબાલસાહેબ ટંકારવીએ શ્રદ્ધા આધારિત કુટુંબ અને વ્યા- સામાજિક વ્યવસ્થાઓની કાયમી સુસંગતતા પર ભાર મૂક્યો હતો. ઇસ્લામિક સામાજિક અને કુટુંબ વ્યવસ્થા માત્ર એક સૈદ્ધાંતિક માળખું નથી, પરંતુ એક જીવંત પ્રથા છે જે સંવાદિતા, ગૌરવ અને જવાબદારીને પ્રોત્સાહન આપે છે. ઝડપથી બદલાતી આ દુનિયામાં આ મૂલ્યો કાલાતીત અને સાર્વત્રિક રીતે સુસંગત રહે છે. Bureau report, Palej Times.